ભોળાનાથની જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. ભોળો ઉમૈયાની સાથે રમે ચોગઠે રે, ભોળો ઉમૈયાજીની સાથે રમે સોગઠે રે. નાથ મારે જોવો છે મૃત્યુ લોક એવું કહેશે પાર્વતી ભોળાનાથને રે. નાથ મારે જોવો છે મૃત્યુ લોક એવું કહેશે પાર્વતી ભોળાનાથને રે. ત્યાં તો ઘણા દુઃખો ને ઘણા સુખ છે રે, ત્યાં તો ઘણા દુઃખો ને ઘણા સુખ છે રે. એ તો યમ નહીં જોવાય એવું શિવજી કહે છે સતી પાર્વતીને. એ તો તમ નહીં જોવાય એવું શિવજી કહે છે સતી પાર્વતીને. નાથ લઈ જાવ તમારી સાથ મારે, નાથ લઈ જાવ તમારી સાથ મારે. ભલે ગમે તે મૃત્યુ લોક હોય રે, ભલે ગમે તે મૃત્યુ લોક હોય છે રે, ભલે ગમે તે મૃત્યુ લોક હોય, હું હઠ નહીં કરો મારા નાથજી. ઉમૈયા ઈશ આવ્યા છે ત્રેતા યુગ મારે, ઉમૈયા ઈશ આવ્યા છે ત્રેતા યુગ મારે. ત્યાં તો રાવણ સીતાને હરી જાય છે રે, ત્યાં તો રાવણ સીતાને હરી જાય છે રે. નાથ આ તો મુજથી નહીં જોવાય એવું પાર્વતી કહેશે ભોળા નાથને રે. નાથ આ તો મુજથી નહીં જોવાય એવું પાર્વતી કહેશે ભોળા નાથને રે. દેવી હઠ નહીં કરો વસન બોલિયા રે, દેવી હઠ નહીં કરો વસન બોલતા રે. આ તો રામ રાવણનું યુદ્ધ છે રે, આ તો રામ રાવણનું યુદ્ધ છે રે. એમાં મારું ન ચાલે કાય એવું શિવજી કહે સતી પાર્વતીને. એમાં મારું ન ચાલે કાય એવું શિવજી કહે છે સતી પાર્વતીને. રામે સમદર પર સેતુ બાંધિયા રે. રામે સમદર પર સેતુ બાંધિયા રે. નાથ રામના સો રામેશ્વર એવું સતી કહે છે ભોળાનાથને રે. નાથ રામના સો રામેશ્વર એવું સતી કહે છે ભોળાનાથને રે. શિવે વરદાન વિજયનું આપ્યું રે. શિવે વરદાન વિજયનું આપ્યું રે. સતી હવે ન કરજો હઠ એવું શિવજી કહે છે સતી પાર્વતીને. સતી હવે ન કરજો હઠ એવું શિવજી કહે છે સતી પાર્વતીને. ઉમૈયા ઈશ આવ્યા છે દ્વાપર યુગ મારે. ઉમૈયા ઈશ આવ્યા છે દ્વાપર યુગ મારે. ત્યાં તો દ્રૌપદી શિર હરણ થાય છે રે. ત્યાં તો દ્રૌપદીના શિર હરણ થાય છે રે. નાથ આ તો મુજથી નહીં જોવાય એવું પાર્વતી કહેશે ભોળાનાથને રે. નાથ આ તો મુજથી નહીં જોવાય એવું પાર્વતી કહેશે ભોળાનાથને. એ દેવી હઠ નહીં કરો વસન બોલિયા રે. દેવી હઠ નહીં કરો વસન બોલતા રે. આ તો શ્રી કૃષ્ણની છે બેનડી રે. આ તો શ્રી કૃષ્ણની છે બેનડી રે. લાજ બસાવવા આવે જગદીશ આવું શિવજી કહે સતી પાર્વતીને. લાજ બસાવવા આવે જગદીશ આવું શિવજી કહે છે સતી પાર્વતીને. ઉમૈયા ઈશ આવ્યા છે કળી યુગ મારે. ઉમૈયા ઈશ આવ્યા છે કળી યુગ મારે. ત્યાં તો ધર્મનું હરણ થાય છે રે. ત્યાં તો ધર્મનું હરણ થાય છે રે. ત્યાં તો પાપના હિસાબ બહુ થાય છે રે. ત્યાં તો પાપના હિસાબ બહુ થાય છે રે. નાથ આ તો મુજથી નહીં જવાય આવું પાર્વતી કહેશે ભોળાનાથને રે. નાથ આ તો મુજથી નહીં જવાય એવું પાર્વતી કહેશે ભોળાનાથને રે. દેવી હઠ નહીં કરું વસન બોલતા રે.
દેવી હઠ નહીં કરો વસન બોલતા રે. દેવી કળયુગમાં તરવું બહુ સહેલું છે રે. દેવી કળયુગમાં તરવું બહુ સહેલું છે રે. રામ કૃષ્ણ કીર્તન જે ગાય છે રે. રામ કૃષ્ણ કીર્તન જે ગાય છે રે. એ તો કળયુગમાં તરી જાય એવું શિવજી કહે છે સતી પાર્વતીને. એ તો કળયુગમાં તરી જાય એવું શિવજી કહે છે સતી પાર્વતીને. ઉમૈયા ઈશ કૈલાસ પાસા આવ્યા રે. ઉમૈયા ઈશ કૈલાસ પાસા આવ્યા રે. આ તો શંકર પાર્વતીનું સોગઠું રે. આ તો શંકર પાર્વતીનું સોગઠું રે. જે ગાશે ને ગવરાવશે રે. જે ગાશે ને ગવરાવશે રે. એનો કૈલાસમાં થાશે વાસ એવું શિવજી કહે છે સતી પાર્વતીને. એનો કૈલાસમાં થાશે વાસ એવું શિવજી કહે છે સતી પાર્વતીને. ભોળાની સાથે રમે છે સોગઠે રે. ભોળાની સાથે રમે છે સોગઠે રે. નાથ મારે જોવા છે મૃત્યુ લોક એવું સતી કહે છે ભોળાનાથને. હે નાથ મારે જોવા છે મૃત્યુ લોક એવું સતી કહે છે ભોળાનાથને રે. ભોળા મૈયાની સાથે રમે સોગઠે રે. ભોળો મૈયાની સાથે રમે સોગઠે રે. નાથ મારે જોવો છે મૃત્યુ લોક એવું કહેશે પાર્વતી ભોળાનાથને રે. નાથ મારે જોવો છે મૃત્યુ લોક એવું કહેશે પાર્વતી ભોળાનાથને રે. ભોળાનાથની જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.